નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા ખાતે 42 બહેનોને બેંક સખી વ્યવસાય સંવાદદાતાની નિઃશુલ્ક તાલીમ પૂર્ણ થતાં જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલના હસ્તે પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા. તેમણે તાલીમાર્થી બહેનોને પ્રગતિમય ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. બેંક સખી દ્વારા ગ્રામ્ય કક્ષાએ લોકોને બેંકમાં મળતી તમામ સુવિધાઓ, જેમાં નવું એકાઉન્ટ ખોલવા અંગે પૈસા જમા અને ઉપાડ, મોબાઈલ રિચાર્જ, ગેસ, લાઇટ, ટીવીનું બિલ ભરવું, ટ્રેન, બસ, ફ્લાઇટનું બુકિંગ કરવું, ઇન્સ્યોરન્સના પૈસા ભરવા, પશુ કે પાકનું ઇન્સ્યોરન્સ કઢાવવું વગેરે જેવા કામો સરળતાથી કરી શકાય છે. પોતાનો બીસી પોઈન્ટ ચલાવી ગ્રામ્ય સ્તરે બેન્કિંગ સુવિધાઓ આપી શકશે. બહેનોને કોઈપણ બેંક સાથે જોડાઈ બીસી સખી તરીકે કામગીરી શરૂ કરી તેના દ્વારા મળતા વિવિધ કમિશન વડે પોતાને આર્થિક રીતે પગભર બનાવી શકે છે. Mahisagar જિલ્લાની અગ્રણી બેંક બેંક ઓફ બરોડા દ્વારા પ્રાયોજિત આ તાલીમ ભારત સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા Mahisagar જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. આ 6 દિવસીય તાલીમ દરમિયાન તમામ બહેનોને નિઃશુલ્ક ચા, નાસ્તો અને ભોજન આપવામાં આવે છે. આ પ્રસંગે આરસેટી નિયામક વિશાલ અગ્રવાલ, આરસેટી સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લાભાર્થી બહેનો ઉપસ્થિત રહી હતી.
બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન Mahisagar લુણાવાડા દ્વારા બેંક સખી બહેનોને તાલીમ આપવા માટેના કાર્યક્રમનું સમાપનનું આયોજન થયેલું, જેમાં 1 જીપી 1 બીસી કાર્યક્રમ અંતર્ગત છેલ્લે બે બેચમાં કુલ 52-54 જેટલી બહેનોને આ બેંક સખીની તાલીમ આપવામાં આવેલી. એ બહેનોનો એક્ઝામ લઈને જે પાસ થયેલી 42 બહેનો છે, એ બહેનોને આજે પ્રમાણપત્ર વિતરણ તથા ડિવાઇસ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો, જેમાં હાજર રહી બધી બહેનોનો ઉત્સાહનું વર્ધન કર્યું. સાથે સાથે ગ્રામીણ કક્ષાએ નાગરિકોને મહત્ત્વની એવી સુવિધાઓ ગ્રામ કક્ષાએ જ મળી રહે એ માટે બધી બહેનોને આ વધુને વધુ કામ કરવા માટે પણ પ્રોત્સાહન આપ્યું અને કોઈ પણ જાતની મુશ્કેલી હોય તો આરસેટી લુણાવાડાના માધ્યમથી અમારા સુધી પહોંચાડવા માટે પણ અનુરોધ કર્યો.
મારું નામ ઝાલા જિજ્ઞાસા હરિશ્ચંદ્ર છે. ગામ આસપુર, તાલુકો વીરપુર, જિલ્લો Mahisagar. બરોડા સ્વરોજગાર ગ્રામીણ સંસ્થાન દ્વારા અહીંયા 1 જીપી 1 બીસીની જે તાલીમ કરવામાં આવી હતી એ તાલીમમાં મેં ભાગ લીધો હતો. 6 દિવસની તાલીમ હતી. આ તાલીમમાં અમને બેંક વિશેની સારી એવી માહિતી મળી અને કેવી રીતે આપણે પોતાના પગ ઉપર ઊભા રહી શકીએ, પોતાનો ધંધો ચાલુ કરી શકીએ અને કેવી રીતે એક સ્ત્રી તરીકે પણ આપણે આવક પેદા કરીને આપણું ઘરબાર ચલાવી શકીએ તે વિશેની માહિતી મળી. અને આ સંસ્થાના જે ટ્રેનર હતા પટેલ સર, જયાબેન, વિશાલ અગ્રવાલ સર, એ સરે અમને ઘણી બધી માહિતી આપી અને આગળ કેવી રીતે વધી શકાય તે વિશેની પણ માહિતી આપી. અસ્તુ.